માર્ગ અને રસ્તા ઉપર પડેલા ખાડાઓનો કરવો પડે છેલ્લા ચાર મહિનાથી જામનગરના મહાનગરપાલિકાના સત્તાધીશોને વારંવાર રજૂઆત આંદોલન ધરણા નવતર પ્રયોગ કરીને જગાડવાનો જામનગર કોંગ્રેસે પ્રયત્ન કર્યો છે છતાં પણ ક્યાંક ને ક્યાંક જે વાત છે જામનગરની જનતા ભ્રષ્ટાચારનો જે આ પારો વટાવ્યો છે આ લોકોએ જામનગરની મુખ્ય સમસ્યા હોય જામનગરના રોડ રસ્તા જામનગરમાં આજે ખાડા નગર થઈ ગયું છે જામનગરના જે કચરાના ઢેર પડ્યા છે તમે જોવો તો મુખ્ય જે કચરાનો ડંપિંગ કોઈન્ટ છે ઘણા સમયથી બંધ છે કમિશનરને પણ આ મુદ્દે ક્યાંક ને ક્યાંક જવાબ લખાવો ગાંધીનગરથી પણ તેડું આવ્યું હતું ત્યારે વેલકમ કરવાના જે સ્થળ હોય ત્યાં કચરાના ઢગલા વેલકમ કરે છે જામનગરની દુર્દશા તમે જુઓ કે વરસાદ પણ નહીં જેવો થયો છે પણ ક્યાંક ને ક્યાંક રોડ રસ્તામાં પેચ વર્ગમાં ભૂગર્ભમાં કચરામાં ભ્રષ્ટાચાર કર્યો છે અને ભ્રષ્ટાચાર કરવા દીધો છે આ સત્તાધીશો હોય એટલે આ જામનગરની જનતા અહસમય પીડાય છે થોડાક વરસાદ બાદ તમે જોવો છો તો અત્યંત રોગચાળો ફાટી નીકળ્યો છે જામનગરના હોસ્પિટલમાં અત્યારે તમે જુઓ તો પગ મૂકવાની જગ્યા નથી ડેન્ગ્યુ મલેરિયા ત્યારે એક બાજુ ક્યાંય પણ સાચી દવાઓ જે ડીડીટી કહેવાય છે એનો ક્યાંય પણ દવાનો છંટકાવ કરવામાં આવતો નથી ત્યારે જામનગરની સંપૂર્ણ જનતા ક્રાઇમ આમ થઈ ગઈ હોય ત્યારે આજે જેમ દેશના વડાપ્રધાને કીધું હતું કે ડંકા વગાડો થાળી વગાડો તો આ કોરોના ભાગી જાશે અમે પણ આજે એવો વિચાર આવ્યો કે આ સત્તામાં સુતેલા સત્તા અધિકારીઓ જે ભ્રષ્ટાચાર કર્યો છે તો આજે અમે ઢંકા વગાડ્યા આજે અમે થાળી વગાડી આજે અમે શંખ વગાડ્યો કે આ જો લોકો જો ભ્રષ્ટાચારમાંથી જાગી અને જામનગરનું કલ્યાણ કરે જામનગરનું જનતાનું કલ્યાણ કરે આ ઉદ્દેશ સાથે અમે ધરણા કરીને આવેદન પત્ર દેવા ગયા તમે જોઓ છો પુણા એકનો સમય થયો છે પણ આજે જામનગરના પ્રથમ નાગરિક એવા મેયર સાહેબને ભાજપ ની વાવા અને તાઈફા કરવામાં રસ છે જનતાનું સાંભળવામાં ક્યાંય રસ નથી આવેદનપત્ર પણ ક્યાંક ડેલી એ અમારે આવવું પડ્યું આ આજે પરિસ્થિતિ ઉભી થઈ છે